જાફરાબાદ તાલુકાના વઢેરાથી દુધાડા સુધી છ કરોડ રૂપિયા ત્રીસ લાખના ખર્ચે રોડનું ખાત ખાતમુહૂર્ત કરાયું જાફરાબાદ તાલુકાના વઢેરા ગામથી દુધાડા ગામ સુધી રોડનું છ કરોડ રૂપિયા ત્રીસ લાખના ખર્ચે ખાત મુહૂર્ત કરવામાં આવ્યું આ તકે ટીમ્બી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને અમરેલી યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય કેપી બિલ તેમજ ભાજપના કાર્યકર્તાઓ અને પહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા રોડ રોડલું રિપ્લેસિંગ કામ શરૂ થતા લોકો તેમજ રાહદારીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી આ રોડ ઘણા સમયથી હાલતમાં હોય જેથી ગ્રામજનો દ્વારા ધારાસભ્ય અને રજૂઆત કરાઈ હતી તેથી ધારાસભ્ય દ્વારા સરકારમાં રજૂઆત કરી રોડનું રિપ્લેસિંગ હાથ ધરવામાં આવ્યું બાઇટ ચેતનભાઈ શિયાળ રિસર્ફેસિંગ ડામર રોડના ખાત મુહૂર્ત પ્રસંગે માન્ય ધારાસભ્ય શ્રી જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કેપી હિલ તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ અમારા અનિરુદ્ધભાઈ પાર્ટીના સૌ પ્રમુખ પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ ઉપસ્થિત છ કરોડ અને ત્રીસ લાખના ખર્ચે સી કામ હમણાં જેનું ખાતમુહૂર્ત કર્યું છે પણ આપ સૌ પત્ર પત્રકાર ગણો દ્વારા આપણા તાલુકાની અંદર જે જે કામો થયા છે એમની વાઇઝ આપને પણ એક કોપી આપશું હમણાં જ અમે મામલતદાર ઓફિસ નું છ કરોડ પછી આ રોડ નું છ કરોડ ત્રીસ લાખ એવા આપણા તાલુકામાં ઘણા બધા રોડોના ના કામ મને સંપૂર્ણ વિશ્વાસ છે પણ આપણા તાલુકામાં એક પણ રોડ નું કામ બાકી નહીં રહેશે એવી આપ સૌને અમે ખાતરી આપીએ છીએ